Patan ના રાધનપુર નગરપાલિકામાં ભરતી કૌભાંડના આક્ષેપો સાથે સફાઈ કામદારો સફાઈ કામગીરીથી અળગા રહી હડતાલ પર ઉતર્યા હતા. રાધનપુર નગરપાલિકામાં બે હજાર એકવીસની સફાઈ કામદારોની ભરતીમાં ગેરરીતિના આક્ષેપો કરવામાં આવ્યા હતા. સોળ સફાઈ કામદારોની ભરતી પ્રક્રિયામાં કૌભાંડ થયાના આરોપો વચ્ચે જૂના સફાઈ કામદારો કામ પરથી અળગા રહ્યા હતા. બે હજાર એકવીસમાં તાત્કાલિક સીઓ દ્વારા ભરતીમાં કૌભાંડ કર્યા હોવાના કામદારોનો આક્ષેપ કર્યો હતો. હડતાલથી નગરપાલિકાની રોજિંદી કામગીરી પર અસર જોવા મળી હતી. માંગણીઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી હડતાલ યથાવત રાખવાનો કામદારોએ નિર્ણય કર્યો છે.
કે જે નવી ભરતી કરેલી છે એમને જે પોસ્ટો હોય, સફાઈ કામદારની હોય, સફાઈ કામ જ કરાવો સાહેબ. અમારે કોઈ બીજી માંગણી નથી કે બીજી કોઈ લડત નથી. અમારે કે અમારે તો નગરપાલિકાએ જે ભરતી કરી છે, અમે એમનાથી ખંભે ખંભો મિલાવીને કામ કરવા સમજ છીએ. પણ વાતમાં એવું છે કે નગરપાલિકામાં જે આજે અમે સવારમાં ગયા એટલે સોની સાહેબે એમની રીતે બંદોબસ્ત કર્યો કે નવા જે હતા એમને ડ્રાઈવરની પોસ્ટ આલી અને અમે પચીસ ત્રીસ વર્ષથી જો નોકરી કરીએ છીએ, અમને બધામાં એમને મજૂરમાં ગણતરી કરી કે જાઓ તમે સફાઈ કામ કરો.
સોળ જે ભરતી જે કરી છે એમને આઠ તારીખે ચીફ ઓફિસરે બોલાવીને કામગીરીનું કીધું કે તમે કામગીરી ચાલુ કરી નાખો. એટલે આ જે લોકો જે ડ્રાઈવર હતા, જે વાલ્મીકી જે મજૂર વર્ગો, એમને બદલી અને નવા જે સોળ જણાને ડ્રાઈવરની પોસ્ટ આપી દીધી. આમને મજૂરી જે કરવાનું કીધું. આ લોકોને એક જ માગ છે કે અમારે મજૂરી કર, અમે સફાઈ કામદાર કામ કરશું, પણ એ લોકો અમારા ભેગા અમારા ડ્રાઈવરને જે અમારા વાલ્મીકી હતા એમને એની પોસ્ટ રાખો અને અમે ભેગા આવે બધાય તો ભેગા અમે કામ કરશું. અને એમની માગ ખોટી નથી, સાચી છે. અને બીજી માગ મારી એવી છે આ લોકોની કે આ લોકો વર્ષોથી હવે નોકરી કરે છે, એમને કોઈ પ્રોટેક્શન નથી. ધારો કે એ લોકોને આજે કાયમી કરવામાં આવતા નથી તો સરકારની રજૂઆત છે કે જાતે તારે અમુક સમય અંદર સરકાર આ લોકોને કાયમી કરે, ન કે અમનું ભવિષ્ય રહેતું નથી. અમને હંગામી તરીકે ભરતી.
મ્યુનિસિપાલિટીમાં હું છેલ્લા પાંત્રીસ વર્ષથી મુકદ્દમની ફરજમાં થઈ છું. આ રાધનપુર નગરપાલિકામાં બે હજાર એકવીસની અંદર સોળ રોસ્ટર પ્રથા ભરતીમાં નવી સફાઈ ભરતી કરેલ છે. સફાઈ કામદારની ભરતીમાં પણ સફાઈ કામ કરતા નથી. ગમે તે અધિકારીઓ એમને સાવરતા હોય. પ્રજ્ઞાબેન કોડિયાતર બેન ચીફ ઓફિસર સાહેબે એમને ભરતી કરી અડતાલીસ લાખ રૂપિયાનું કૌભાંડ કરી નાખ્યું છે અને આમની પાસે રૂપિયા લઈને આમની ભરતી કરી છે. ત્રણ વર્ષ પગાર અમે રોકાયો છે, ત્રણ વર્ષ પગાર થવા નથી દીધો. એ પછી કલ્પેશભાઈ ભટ્ટ ચીફ ઓફિસર સાહેબ આવ્યા, એમને બાર મહિનાનો પગાર આમની પાસે ચૌદ લાખ રૂપિયા લઈને બાર મહિનાનો પગાર આમની ચૂકવણી.